અંજારમાં ત્રિકમદાસજી મારા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને પ્રાંત અધિકારી સુભાષ ચૌધરી તથા અન્ય પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં ત્રિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી જ્યાં ઐતિહાસિક અને દબદબાભેર લોકોએ વધાવી અને સ્વાગત કર્યું હતું ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને વધાવવા અંજારમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરની સફળતા દ્વારા ભારતીને તથા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધાવવા માટે આજ રોજ સોમવારના સાંજે સાડા પાંચ કલાકે અંજાર મધ્યે ગંગાનાકા પાંજરાપોળ પાસેથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું યાત્રાની શરૂઆત ભારત માતાની આરતી બાદ કરવામાં આવી જેમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અંજાર પ્રાંત અધિકારી ચૌધરી સાહેબ દીપકભાઈ કોડરાણી અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા અંજાર વિભાગના ડીવાયએસપી મુકેશ ચૌધરી અંજાર પીઆઈ એ આર ગોહિલ વિવિધ સમાજો અનેક સંસ્થાઓ શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ અને શહેરના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા આ તિરંગા યાત્રાનું પાંજરાપોળથી પ્રસ્થાન થઈ ગંગાનાકા ગેટ બાર મીટર રોડ થઈ શહેરની પરિક્રમા કરી પંડિત દીનદયાળ ઉપાધ્યાય પ્રતિમા પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આ તિરંગા યાત્રાનું આયોજન અંજાર નગરપાલિકા પ્રાંત કચેરી મામલતદાર કચેરી પોલીસ વિભાગ સહિતના વહીવટીતંત્ર અને અંજારના વિવિધ સમાજો દ્વારા કરવામાં આવ્યું હતું પહેલગામમાં નિર્દોષ નાગરિકોને જે રીતે હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી અને એના જવાબરૂપ દેશના નાગરિકોને શાંતિ અને સલામતી આપવા માટે ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા સાહસ અને ઉત્સાહનું જે વાતાવરણ સર્જ્યું એને પરિણામે સમગ્ર વિશ્વમાં ભારત આતંકવાદી પ્રવૃત્તિને ખતમ કરવા માટે કેટલું કૃત નિશ્ચય છે એટલું દેશના લોકોની સાથે સાથે સમગ્ર વિશ્વના લોકોને પણ એનાથી પરિચય થયો આજના તિરંગા યાત્રાના માધ્યમથી દેશના તમામ નાગરિકો દ્વારા ભારતીય સેનાએ જે અપ્રતિમ વીરતા અને સાહસનું ઉદાહરણ આપ્યું છે સરકારના વડા તરીકે પણ આદરણીય મોદી સાહેબે જે રીતે લશ્કરને માર્ગદર્શન આપ્યું છે સમગ્ર ભારતવાસી એના માટે ગૌરવની લાગણી અનુભવે છે અને એ ગૌરવની લાગણી ભારતીય લશ્કર પ્રત્યે નાગરિકની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાનું આયોજન થયું છે એ જ રીતે આજે અંજાર મુકામે તમામ લોકોની લાગણી સાથે ભાવના સાથે ઉત્સાહ સાથે તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે